નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં માવઠું વરસવાને લઈને મોટી આગાહી સામે આવી છે. ખેડૂતોની ચિંતા વધારતી વધુ એક આગાહી સામે આવી છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં માવઠું વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તારીખો સાથે ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવું માવઠું વરસશે તેને લઈને આગાહી આપવામાં આવી છે. જોકે ગુજરાતમાં હાલમાં બેવડી ઋતુના અનુભવ વચ્ચે હવામાન વિભાગ દ્વારા ખેડૂતોની ચિંતા વધારતી આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં બે ફેબ્રુઆરીથી ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના શિયાળુ પાકોને નુકસાન થાય તેવી પણ સંભાવના છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ખેડૂતોની ચિંતા વધારતી વધુ એક આગાહી સામે આવી છે. ગુજરાતમાં હાલમાં બેવડી ઋતુના અનુભવ વચ્ચે હવામાન વિભાગ દ્વારા પણ ખેડૂતોની ચિંતા વધારતી વધુ એક માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં બે ફેબ્રુઆરીથી ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના ગુજરાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જોકે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના શિયાળુ પાકોને નુકસાન થાય એવી પણ શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. એક સિસ્ટમ ઓગણત્રીસ જાન્યુઆરી એક્ટિવ થઈ તો બીજી સિસ્ટમ બે ફેબ્રુઆરીથી એક્ટિવ થશે. રાજસ્થાનની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, તેના કારણે વાતાવરણમાં પલટો આવશે, જેના કારણે આજથી જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દરિયા પરથી પવનો આવશે, જોકે જેના કારણે ગુજરાતમાં વરસાદ થાય એવી સંભાવના છે. હવે કઈ કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરાય છે એના વિશે જો વાત કરીએ તો બે તારીખે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં બે તારીખે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડ આ ચાર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. ત્રણ તારીખની જો વાત કરીએ તો ત્રણ તારીખે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. ત્રણ તારીખે ખાસ કરીને અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત હવામાન વિભાગ દ્વારા અત્યારે બે અને ત્રણ તારીખે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર કચ્છમાં ઠંડી આજે પણ નહીવત જોવા મળી રહી છે. રાજકોટ, નલિયા સહિત દરેક સ્થળોએ ડબલ ડિજિટમાં તાપમાન નોંધાયું છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે ઠંડી નહિવત રહેવા પામી હતી અને નલિયા સહિત દરેક સ્થળોએ ડબલ ડિજિટમાં તાપમાન નોંધાયું છે. જોકે આજે સવારે નલિયામાં દસ ડિગ્રી, ભુજમાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી, કંડલામાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી, પોરબંદરમાં બાર પોઈન્ટ નવ ડિગ્રી તથા વેરાવળ ખાતે અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી, અમરેલીમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી, વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી, ભાવનગરમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી, દમણમાં સોળ પોઈન્ટ ત્રણ, ડીસામાં સોળ ડિગ્રી, દીવમાં ચૌદ પોઈન્ટ ચાર, દ્વારકામાં સોળ ડિગ્રી, ગાંધીનગરમાં બાર પોઈન્ટ બે અને ઓખામાં વીસ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં વરસાદી માવઠું વરસવાને લઈને આગાહી કરી છે. તેઓના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે, જેને લઈને ગુજરાતમાં ઘણા વિસ્તારોની અંદર તારીખ ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન માવઠું વરસવાની સંભાવના પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ ગુજરાત હવામાન વિભાગ દ્વારા બે તારીખે અને ત્રણ તારીખે, જ્યારે પરેશભાઈ ગોસ્વામી દ્વારા ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.